નથી નાખી, પણ માલિકો કે એનો લોક આવે ને એ પિન તૂટી ગઈ એટલે ખોલ્યું.
આપણે હવે કમ્પ્લીટ દાંતી જોડ લીધી છે અને હવે આપણે આ લઈને જવા દેવી અને પપ્પા વાટે છે, તો ટ્રેક્ટરમાં લઈ લેવી. જાવી આપણે ગામમાં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા વિડીયોની અંદર. તો આજે આપણે જવાનું છે વાડીએ, કેમ કે આપણે હાંકવાનો છે સનેડો. તો હવે વાડી બાજુ આપણે જાવી, તમે બન્યા રહો બ્લોગમાં, બધું આગળ આપણે નવું નવું બતાવી, કેમ કે આપણે રપટી હાંકવાની છે સનેડો લઈને. તો બન્યા રહો બ્લોગમાં. મિત્રો, આપણે હવે વાડીએ આવી ગયા છીએ અને ગાડી આપણે અહીં મૂકી દીધી અને આપણે લઈ જવાની છે રપટી. તો રપટી લઈ જવાની છે આપણે, એટલે રપટી આપણે આ વાડીએ પડી હતી એટલે લેવા આવ્યા છીએ. તો અહીંયા પડી છે આપણે રપટી, તો આને લઈ જવાની છે. તો આને હવે હરખી બાંધીને ગાડી વાહે લેતા દેવી આપણે. તો હવે આને બાંધી દેવી આપણે. હવે આપણે રપટી બાંધી દીધી છે કમ્પ્લેટ. તો હવે આને વાડી બાજુ લઈ જવી અને સનેડામાં ત્યાં આપણે હજી ત્રણ વ્હીલ્યો છે એટલે ચાર વ્હીલ્યો કરવાનો આપણે. તો એટલે એ હાટો આપણે જેકે લઈ લીધો છે, તો એ જેકથી આપણે ચડાવીને પછી ચાર વ્હીલ્યો કરી નાખવાનો છે. તો હવે વાડી બાજુ જાવી અને રપટીને એવું જોડવી આપણે. તો તમે બન્યા રહ્યો બ્લોગની અંદર. સનેડો ને એવું બધું લઈને ભાગ્યો ગયો છે અને એનું બધું ટાયરને એવું ચડાવી દીધું. તો હવે ટોપલીને આપણે લેવા આવ્યા હતા, એ ટોપલીને હવે ચડાવીને પછી આપણે હાંકવાનું ચાલુ કરી દેવી. તો આ ટોપલીને આપણે ચડાવવાની છે, એ ચડાવી દેવી પછી હાંકવાનું ચાલુ કરી દેવી. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ હાંકવાનું ચાલુ કરી દીધું છે અને બે ત્રણ ઉથલ મારી એટલે કમ્પ્લીટ હાલે છે આપણે. તો વાહે રપટી આપણે જોડી દીધી છે, તો હવે એ રેડી હાલે છે. તો એટલું હાંકી નાખ્યું આપણે. તો હવે તમે જોડાયેલા રહો બ્લોગની અંદર, આપણે ધીમે ધીમે હાંકી નાખ્યું બધું. આપણે હવે ઘણું ખરું હાંકી નાખ્યું છે અને હવે થોડું કર્યું છે અહીંથી એટલું એટલું પછી હાંકી નાખ્યું. અત્યારે પાણી બાણી પીવા આપણે ઊભું રાખ્યું છે, તો હવે પાણી બાણી પી લેવી પછી પાછું ચાલુ કરી દેવી હાંકવાનું. તો અત્યારે થોડું ઘણું હવે રહ્યું છે એટલું તે હાંકવાનું બાકી છે.
પછી જાહું ઘર બાજુ, બીજે ક્યાંક આંકવાનું હોય તો આંકશું. તો હવે એટલું હાંકી નાખવી, બંને બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લેટ હાથી હાલી ગયું છે અને આપણે હવે મૂકી દીધો સનેડો આ બાજુ. તો આપણે ત્રણ ત્રણ સાહ હતા, એમાંથી વૈસલો એક બૂરી દીધો, કેમ કે એ બહુ ઊંડો હતો અને એ પછી નિરાંતે આપણે ખડ ને એવું બધું પડી જાય એટલે હાંકી નાખ્યું આપણે. તો સનેડો અહીં ઊભો છે. તો હવે આપણે ઘર બાજુ જ આવી, બંને બ્લોગની અંદર. તો આપણે હવે કમ્પ્લેટ ઘરે વહી આવ્યા છીએ અને જમી કાઢવીને થઈ ગયા છે નવરા. તો હવે પાછું વાડીએ જવાનું થાય, કેમ કે હવે જોઈએ હું હાંકવાનું. તો કદાચ ખાતર બાતર વાવવાનું થાય તો વાવી દેવી આપણે. તો હવે બંનેરો બ્લોગની અંદર જાહું આપણે વાડીએ, એટલે પાછા જોડાવી આપણે બ્લોગની અંદર. આપણે હવે પપ્પાનો ફોન આવ્યો હતો, કેમ કે રોટલી દેવા જવાનું છે આપણે, અને એ બધા ટ્રેક્ટરને એવું રિપેરિંગ કામકાજ ચાલુ છે. તો હવે રોટલીને એવું દઈ આવી, ત્યાં જેણે શાકને એવું બનાવ્યું છે એટલે રોટલી આપણે દઈ આવી, એટલે એ બધા જમી લે. તો ટ્રેક્ટર ત્યાં રિપેરિંગ કરેલું છે, તો હું ત્યાં જઈને વીડિયો બતાવું તમને, બંને બ્લોગની અંદર.
નથી નાખી, પણ માલિકો કે એનો લોક આવે ને એ પિન તૂટી ગઈ એટલે ખોલ્યું.
કયો પિન આવે? કઈ પિન આવે?
હવે એમાં આમાં મને તો ઓલો આમ કરીને
એટલે એમાં એવું ન બરોબર, આ સટકી ગયું ને એકાદું તો એવું થયું હોય, બાકી તો હું ખોલ્યું હું નહીં. હું થયું હોય એ કે પિન
રેગ્યુલેટર ખોલાવીને સર્વિસ જોયું એટલે રેગ્યુલેટર આખું ભાઈ.
આ ઓલી આય નથી ગઈ. કાયદેસર જ
હા, પછી આ રેગ્યુલેટર
પાણી ન ખોલાય.
તો કેમ કઈ ખુલી ગયેલી છે આ લોકની છે જો અહીં.
પાણી સર્વિસ નહોતું કરતો ને કમ્પ્લીટ સર્વિસ કરાવી, સાફ કરીને ચડાવ્યું, પછી એને કાંટો જ ઉઠ્યો નથી.
આ ઓલી
હજી ગરમ થાય ને એટલે નોર્મલ આ નાખો રહેશે એટલે વરાળ આવે.
લાઈટ ખાઈ ગઈ એમ મેં કીધું ના ના બિન નહીં બિન બિન નહીં.
રિંગ ગરમ થઈ ગઈ.
આપણે હવે વાડીએ વહી આવ્યા છીએ અને આપણે લઈ જવાનું છે ટ્રેક્ટર, ગામમાં લઈ જવાનું, પપ્પા ત્યાં છે ત્યાં લઈ જવાનું છે. તો આ ટ્રેક્ટર એને દેવાનું છે. તો દાંતી જોડતી જવાની આપણે. તો વાવણીઓ છૂટેલો છે, તો હવે જાવી અને દાંતી જોડતા દેવી આપણે. દાંતી જોડીને આપણે જવાનું છે. તો હવે જોડતા જવી અને દઈ દેવી ટ્રેક્ટર આપણે. તો મિત્રો, આપણે હવે ઝાપો બંધ કરી દેવી અને પછી જાવી આપણે. તો બંને રહો બ્લોગની અંદર. આપણે હવે કમ્પ્લીટ દાંતી જોડ લીધી છે અને હવે આપણે આ લઈને જવા દેવી અને પપ્પા વાટે છે, તો ટ્રેક્ટર એને દઈ દેવી. તો બંને રહો બ્લોગની અંદર, જાવી આપણે ગામમાં.
તો આપણે હવે ટ્રેક્ટર દઈને ઘરે આવ્યા છે કમ્પ્લેટ. તો હવે આ બ્લોગ થોડોક લાંબો થઈ ગયો છે, તો હવે આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી છે. મળીએ નવા બ્લોગની અંદર. આપણા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં. Bye bye.